Hello dear students, welcome to our YouTube channel. Last video લેક્ચરમાં આપણે ધોરણ બાર એકાઉન્ટ, જેમાં ચેપ્ટર નંબર સાત ભાગીદારી પેઢીનું વિસર્જન, એની આપણે થિયરી જોઈ હતી. આ વિડીયો લેક્ચરથી આપણે સમ સ્ટાર્ટ કરવાના છીએ. તો આજે આપણે સ્ટાર્ટ કરીશું સમ નંબર ફાઇવ. તો પહેલું પહેલી એમાં વિગત જોઈએ. પેઢીના વિસર્જન સમયે પાઘડીની ચોપડે કિંમત છપ્પન હજાર છે, તેની કોઈ રકમ ઉપજતી નથી. તો સૌથી પહેલાં તો શું કરીશું આપણે? પાઘડીનું ખાતું બંધ કરીશું. પાઘડી એ આપણી એક મિલકત છે, અદ્રશ્ય મિલકત. પહેલાં સૌથી પહેલાં આપણે કોઈ પણ મિલકત હોય તેનું ખાતું આપણે બંધ કરવામાં આવે છે. તો સૌથી પહેલાં તેની આમનોંધ થશે, પાઘડીનું ખાતું બંધ કરવાનું છે, તો એની આમનોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. તે પાઘડીનું ખાતું બંધ કરવાનું છે, તેથી પાઘડી ખાતે જમા. રકમના ખાનામાં આવશે છપ્પન હજાર રૂપિયા, છપ્પન હજાર રૂપિયા. અને પછી આપણને કીધું છે તેની કોઈ રકમ ઉપજતી નથી, તેથી આપણે બીજી એન્ટ્રી નહીં કરવામાં આવે. અગર તેની રકમ ઉપજતી હોત તો રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, તેવી તેની આમનોંધ થાત. પણ અહીંયા કીધું છે આપણને કે તેની કોઈ રકમ ઉપજતી નથી, તેથી તેની કોઈ આમનોંધ કરવામાં નહીં આવે. હવે જોઈએ બીજી આમનોંધ તરફ. એક મિનિટ, સૌથી પહેલાં આપણને અહીંયા બાબત જે લખવાની છે, તો બાબત જેમાં આપણે શું લખીશું? તો પાઘડીનું ખાતું બંધ કર્યું તેના, પાઘડીનું ખાતું બંધ કર્યું તેના. ઓકે, આવી રીતે તેની બાબત જે લખવામાં આવશે. તેના પછી બીજી આમનોંધ, વિસર્જન સમયે પાક્કા સરવૈયામાં જમીન મકાન રૂપિયા આઠ લાખ અને રોકાણો બે લાખ દર્શાવેલ છે, તેના અનુક્રમે નવ લાખ અને એક લાખ પચાસ હજાર ઉપજ્યા. તો સૌથી પહેલાં આપણે શું કરીશું? જમીન મકાન ખાતું અને રોકાણોનું ખાતું બંધ કરીશું. તેની શું આ એન્ટ્રી થશે? તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જમીન મકાન ખાતે, તે જમીન મકાન ખાતે અને તે રોકાણો ખાતે. તો જમીન મકાનના કેટલા છે? આઠ લાખ અને રોકાણોના કેટલા છે? તો રૂપિયા બે લાખ રૂપિયા. અને બંનેનું ટોટલ ઉપર માલ મિલકત નિકાલ ખાતામાં આવશે રૂપિયા દસ લાખ.
હવે અનુક્રમે તેના નવ લાખ અને એક લાખ પચાસ હજાર ઉપજ્યા, તો તેના ઉપજ્યા એટલે આપણી જોડે રોકડ આવી, તો એનું શું થશે? એન્ટ્રી એની શું બનશે? તો રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, રૂપિયા. આ બંનેનું ટોટલ થઈ થઈ જશે. તેમાં આપણી બીજી એન્ટ્રી થશે. આની બાબત જેમાં શું થશે? જમીન મકાન અને રોકાણોનું ખાતું બંધ કર્યું તેના. તો એની બાબત જે લખીશું આપણે, બાબત જે જમીન મકાન અને રોકાણોનું ખાતું બંધ કર્યું તેના. હવે તેની બીજી એન્ટ્રી ઉપજ્યા તેની આપણે કરવાની છે. તો ઉપજ્યાની શું થશે? રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે. માલ મિલકત નિકાલ ખાતાને આપણે શોર્ટમાં લખીએ મા મિની ખાતે. કેટલા ઉપજ્યા? તો નવ લાખ અને એક લાખ પચાસ હજાર એટલે દસ લાખ પચાસ હજાર, દસ લાખ પચાસ હજાર. બંનેમાં એ જ રકમ આવશે. હવે જોઈએ આમનો નંબર ત્રણ. પેઢીની કુલ મિલકતો રૂપિયા બે લાખ છે. કુલ મિલકતો આપણને ટોટલ બે લાખ આપી દીધી છે અને જે પૈકી ચાલુ મિલકતો ચાલીસ ટકા છે, જેમાં રોકડનો સમાવેશ થાય છે રૂપિયા દસ હજારનો, રોકડ સહિત રૂપિયા દસ હજાર. હવે કીધું છે ચોપડે મૂલ્યની ઉપજ થઈ. જે ચોપડે જે મૂલ્ય આપેલી છે, ચોપડે કિંમત, તેની જ આપણને ઉપજ થઈ, એટલે કે તેટલી જ રકમ આપણને પાછી મળી. તો અહીંયા ચાલુ મિલકતો ચાલીસ ટકા કીધા છે, તો બાકીની જે સાહીઠ ટકા થઈ એ કેવી મિલકત થઈ? બિનચાલુ મિલકતો. તો આપણે એનું કેલ્ક્યુલેશન કઈ રીતે કરીશું? અહીંયા પહેલાં આની બાબત જે લખી નાખીએ. બાબત જે બીજાની જમીન મકાન અને રોકડના રોકાણોના ઉપજ્યા, જમીન મકાન અને રોકાણોના ઉપજ્યા તેના. હવે ત્રીજું, તો તેમાં કુલ મિલકતો આપણને બે લાખ રૂપિયા આપી દીધેલી છે. તો આપણે તેની બે લાખ આપ્યા છે એના ચાલીસ ટકા ચાલુ મિલકતો, એટલે ચાલીસ ટકા એટલે કેટલું થયું? એંસી હજાર રૂપિયા. અને એંસી હજારમાં દસ હજાર આપણને રોકડ આપી દીધેલી છે, એટલે દસ હજાર માઇનસ થશે, કેમ કે રોકડની કોઈ આપણે એન્ટ્રી કરવામાં આવતી નથી, રોકડ મિલકતોની એન્ટ્રી થતી નથી. તો એંસી હજારમાંથી દસ હજાર માઇનસ કરીશું એટલે વધશે અહીંયા સિત્તેર હજાર. એની આપણે કેલ્ક્યુલેશન અહીંયા જ કરી દઈએ. બે લાખ આપણી કુલ મિલકત હતી, ચાલીસ ટકા ચાલુ અને સાહીઠ ટકા બિનચાલુ બિનચાલુ મિલકતો. તો બે લાખના ચાલીસ ટકા એટલે ટોટલ થશે એંસી હજાર અને તેમાંથી દસ હજાર માઇનસ કરીશું એટલે આપણી અહીંયા આવશે સિત્તેર હજાર રૂપિયા અને સાહીઠ ટકા એટલે એક લાખ વીસ હજાર, જે આપણી બિનચાલુ મિલકતો થઈ.
ઓકે, હવે એની એન્ટ્રી કરીએ તો સૌથી પહેલી એન્ટ્રી શું થશે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. પહેલી એન્ટ્રી માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે સ્થિર મિલકતો, એટલે કે જે બિનચાલુ મિલકતો છે તેને સ્થિર મિલકતો પણ કહેવામાં આવે છે, તે સ્થિર મિલકત ખાતે અને તે ચાલુ મિલકત ખાતે. હવે ચાલુ મિલકતોના આપણે કેટલા કીધા? રોકડની સમાવેશ થશે નહીં, તેથી આપણે રોકડનો માઇનસ કરીને આપણે કિંમત લખીશું તો અહીંયા ટોટલ આવશે સિત્તેર હજાર રૂપિયા અને સ્થિર મિલકતોના એક લાખ વીસ હજાર અને આ બંનેનું ટોટલ એટલે એક લાખ નેવું હજાર રૂપિયા અહીંયા આવશે. રોકડનો સમાવેશ થશે નહીં. હવે અહીંયા કીધું છે કે ચોપડે મૂલ્યની ઉપજ થઈ. ચોપડે મૂલ્યની ઉપજ થઈ એટલે તેની બીજી એન્ટ્રી થશે રોકડ આવી, તો તેની એન્ટ્રી થશે રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે. કેટલા થશે? એક લાખ નેવું હજાર, એક લાખ નેવું હજાર રૂપિયા. તો પહેલાંની પહેલી જે આપણે આમનોંધ કરી તેની બાબત જે થશે સ્થિર મિલકત અને ચાલુ મિલકતનું ખાતું બંધ કર્યું તેના, અને બીજાની બાબત જે થશે કે સ્થિર મિલકત અને ચાલુ મિલકતની ઉપજી તેના. આપણે બાબત જે લખતા નથી હવે. હા, ચોથું છે ચોપડે પાઘડી દર્શાવેલ નથી છતાં વિસર્જન સમયે તેના વેચાણના રૂપિયા પચાસ હજાર રૂપિયા ઉપજ્યા. તો ચોપડે પાઘડી દર્શાવેલ નથી તો તેની તો કોઈ એન્ટ્રી થશે જ નહીં, કેમ કે ચોપડે ચોપડે પાઘડી આપેલી જ નથી, તેથી આપણે તેનું ખાતું બંધ ના કરી શકીએ. પણ અહીંયા કીધું છે કે છતાં વિસર્જન સમયે તેના વેચાણના રૂપિયા પચાસ હજાર ઉપજ્યા. તેના વેચાણના ઉપજી રહ્યા છે તો આપણે તેની એન્ટ્રી કરીશું. વેચાણના ઉપજ્યા એટલે આપણી જોડે રોકડ આવી, તો રોકડનું શું થશે? રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર, તે તે માલ મિલકત નિકાલ ખાતે જમા, માલ મિલકત નિકાલ ખાતે જમા. કેટલા કીધા છે અહીંયા આપણને? પચાસ હજાર રૂપિયા. અને તેની એન્ટ્રી તેની આપણે બાબત જે કરીશું કે વિસર્જન સમયે ચોપડે દર્શાવેલ પાઘડીના ઉપજ્યા. હવે પાંચમી આમનોંધ છે, લેપટોપની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર છે, એક ભાગીદાર તેને પચીસ હજારમાં લઈ જાય છે. લેપટોપની કિંમત આપણને પાંત્રીસ હજાર આપી છે અને તેને એક ભાગીદાર લઈ જાય છે, તો તેની એન્ટ્રી શું થશે? સૌથી પહેલાં આપણે લેપટોપનું ખાતું બંધ કરીશું તો અહીંયા થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે લેપટોપ ખાતે.
લેપટોપની કેટલી કિંમત આપેલી છે આપણને અહીંયા? પાંત્રીસ હજાર. તો અહીંયા પાંત્રીસ હજારથી એન્ટ્રી થશે, પાંત્રીસ હજાર, પાંત્રીસ હજાર. બાબત જે તેની થશે, લેપટોપનું ખાતું બંધ કર્યું તેના. ઓકે, એના પછી તેના ઉપજી તેના એક ભાગીદાર લઈ જાય છે રૂપિયા પચીસ હજારમાં, તો તેની એન્ટ્રી શું થશે? તો ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. માલ મિલકત નિકાલ ખાતું ઉધાર હોય તો તેનું જમા થઈ જાય થઈ જશે, અને જો તેને ભાગીદાર લઈ જશે કાં તો તેની રોકડ ઉપજ ઉપજશે તો તે ઉધાર થશે. આ પહેલી એન્ટ્રી. હવે બીજી એન્ટ્રી, ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે રૂપિયા પચીસ હજાર. ઓકે, હવે છઠ્ઠી આમનોંધ કરીએ. આવકવેરાની જવાબદારી ત્રીસ હજાર ચૂકવવાની થઈ, જે ચોપડે નોંધેલ નથી, જે ચૂકવી આપી. આવકવેરાની જવાબદારી ચૂકવવાની થઈ, તો આવકવેરાની જવાબદારી શું કહેવાશે? એક દેવું કહેવાશે, જે આપણને ચૂકવવાની થઈ. તો સૌથી પહેલાં એનું ખાતું બંધ કરીશું. એક મિનિટ, આપણે પહેલાં છઠ્ઠું જોઈ લઈએ. એક ભાગીદાર તેના શ્રીમતીની પેઢીને આપેલ લોન રૂપિયા ચાલીસ હજાર ચૂકવવાનું સ્વીકારે છે. જો પેઢી છે જે શ્રીમતી પાસેથી લોન લે છે, તો તેની તેની જવાબદારી જે ચૂકવવાની થઈ તે એક ભાગીદાર સ્વીકારી લે છે, તો તેની એન્ટ્રી કઈ રીતે થશે? તો શ્રીમતીની લોન ખાતે ઉધાર. શ્રીમતીની લોન એક પ્રકારનું આપણું દેવું કહેવાશે, આપણી જવાબદારી, તો તે શું થશે? તે ઉધાર થઈ જશે અને માલ મિલકત નિકાલ ખાતું જમા થઈ જશે. સૌથી પહેલાં તેનું ખાતું બંધ કરવાનું, તો એન્ટ્રી તેની થશે શ્રીમતીની લોન ખાતે ઉધાર, તે તેનું ખાતું આપણને બંધ કરવાનું છે, તો શું થશે? તે માલ મિલકત નિકાલ ખાતે રૂપિયા કેટલા આપેલા છે આપણને? ચાલીસ હજાર, તો રૂપિયા ચાલીસ હજાર. ઓકે, હવે તેને ચૂકવવાની જવાબદારી કોણ સ્વીકારે છે? એક ભાગીદાર. તો ભાગીદાર પાસેથી રોકડ કે બેંક એની ઓછી થશે, તો તે થશે જમા. ભાગીદારનું ખાતું થશે જમા, અને ઉધાર શું થશે? તો માલ મિલકત નિકાલ ખાતું. તો તેની બીજી એન્ટ્રી થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ચાલીસ હજાર રૂપિયા. ઓકે, હવે તેના પછીનું સાતમા નંબરનો આવકવેરાની જવાબદારી ત્રીસ હજાર ચૂકવવાની થઈ, જે ચોપડે નોંધેલ નથી, જે ચૂકવી આપી. આવકવેરાની જવાબદારી એ પણ આપણું એક દેવું જ છે, તો તેની એન્ટ્રી શું થશે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે જમા. રોકડ ઓબ્લિક રોકડ આપણી ગઈ, તે ચૂકવી આપી અહીંયા કીધું છે, તેથી આપણી રોકડ ગઈ, રોકડ કે બેંક, તો તે જમા થઈ જશે. તો એન્ટ્રી એની થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે જમા. રૂપિયા કેટલા આપેલા છે આપણને? ત્રીસ હજાર. તો રૂપિયા અહીંયા થશે ત્રીસ હજાર. આઠમા નંબરની આમ નોંધ, વિસર્જન સમયે પેઢીના તમામ દેવા ભાગીદારની લોન ચૂકવ્યા પછી મિલકતોનો વધારો એક લાખ વીસ હજાર રહ્યો છે. એટલે તમામ દેવા કે લોન જે કંઈ પણ ચૂકવવાનું હતું તેના પછી પણ મિલકતોનો જે વધારો છે તે એક લાખ વીસ હજાર રહ્યો છે. અને ભાગીદાર એ, બી અને સીનું નફા નુકસાનનું પ્રમાણ પાંચ જેમ ત્રણ જેમ બે છે, તેના નિકાલની નોંધ લખો. તો આ હવે જે વધારો થયો છે, જે વધારો આપણને અહીંયા મળી રહ્યો છે, તે હવે એ, બી, સી આ જે નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે તે પ્રમાણમાં વહેંચી દેશે. તો તેની એન્ટ્રી કઈ રીતે થશે? આઠ, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે ભાગીદાર એ ના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ખાતે, તે ભાગ બીના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે, તે સીના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે, પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં આપણે વહેંચી દઈશું. તો એન્ટ્રી કરીએ, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે શું થશે? તો એ, બી અને સીના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે, એના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે, તે બીના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે અને તે સીના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે. કેટલું આપેલું છે ટોટલ? એક લાખ વીસ હજારનો વધારો થયો છે, તો એક લાખ વીસ હજાર પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચવાનું છે. તો એક લાખ વીસ હજાર ભાગ્યા ટોટલ કરીશું એટલે ટોટલ આમનું થશે દસ પાંચ, એટલે એના ભાગમાં આવશે સાહીઠ હજાર રૂપિયા, બીના ભાગમાં આવશે છત્રીસ હજાર અને સીના ભાગમાં આવશે ચોવીસ હજાર. હવે આગળ નવમા નંબરની આમનોંધ. પેઢીના વિસર્જન સમયે ચોપડે યંત્રો બે લાખ બતાવેલ છે અને ચોપડે કિંમત ઉપજે છે. તો યંત્રો આપણને આપેલા છે રૂપિયા બે લાખના અને તેની ચોપડે કિંમત જ ઉપજે છે, એટલે કે બે લાખ જે તેની ચોપડે કિંમત છે તે જ પાછી આવે છે. તો સૌથી પહેલાં યંત્રોનું ખાતું બંધ કરીશું. તો પહેલી આમનોંધ શું થશે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર રૂપિયા બે લાખ, રૂપિયા બે લાખ તે યંત્ર ખાતે. અને તેની બીજી આમનોંધ થશે રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર બે લાખ તે માલ મિલકત નિકાલ ખાતે રૂપિયા બે લાખ. હવે દસમા નંબરની આમનોંધ, જે આપણને આઈએમપી છે, જે પૂછાતી હોય છે ઘણી વખત. કોઈ એક ભાગીદાર પેઢીના વિસર્જનની કાર્યવાહી કરવાની જવાબદારી સ્વીકારે છે. કોઈ એક પેઢીનું વિસર્જન થાય છે તો તો કોઈ એક તેમાંનો ભાગીદાર છે જે આખું વિસર્જનની જે પ્રોસેસ છે તે બધું કરવાની જવાબદારી તે સ્વીકારી લે છે. તો તેના બદલામાં પેઢી તેને શું આપશે? તો મહેનતાણું આપશે. તેના બદલામાં તેને મહેનતાણા તરીકે રૂપિયા વીસ હજાર ચૂકવવાનું નક્કી કર્યું. પેઢીએ તેના ખર્ચ પેટે બાર હજાર ચૂકવ્યા. હવે ટોટલ બાર હજાર છે તે પેઢીનો ટોટલ ખર્ચ થઈ રહ્યો છે. જે ખર્ચો થયો છે તે બાર હજાર રૂપિયા થયા છે. હવે બાર હજાર આ વીસ હજારમાં ઇન્ક્લુડ છે, એટલે કે વીસ હજારમાંથી બાર હજાર માઇનસ થશે એટલે કેટલા વધશે? આઠ હજાર રૂપિયા. અને તે આઠ હજાર રૂપિયા છે તે તેનું મહેનતાણું થયું કહેવાશે. ટોટલ વીસ હજાર તેને પેઢીએ ચૂકવ્યા હતા, તેમાંથી બાર હજાર તેને ચૂકવી દીધા. ખર્ચ પેટે આ ભાગીદારે બાર હજાર રૂપિયા ચૂકવી દીધા, એટલે જે આઠ હજાર બચ્યા તે તેનું મહેનતાણું કહેવાશે. ઓકે, તો હવે હવે એની એન્ટ્રી કરીએ. દસ નંબર, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે તે તેને ખર્ચ પેટે ચૂકવ્યા. કેટલા રૂપિયા ચૂકવ્યા હતા? તો બાર હજાર રૂપિયા તેને ખર્ચ પેટે ચૂકવ્યા, એટલે આપણી રોકડ ગઈ, તો તે રોકડ ઓબ્લિક બેંક ખાતે. અને જે બાકીના જે આઠ હજાર રૂપિયા વધ્યા, ટોટલ હતા આપણી જોડે વીસ હજાર રૂપિયા. રોકડ ઓબ્લિક બેંક આપણી કેટલી ગઈ? બાર હજાર રૂપિયા. હવે જે આઠ હજાર રૂપિયા વધ્યા તે તેના પાસે રહેશે, તેને તેનો લાભ મળ્યો, મહેનતાણું મળ્યું, તો તે શું આવશે? એના ખાતામાં જમા થશે. તો તે ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જમા આઠ હજાર રૂપિયા, તે તેનું મહેનતાણું થયું કહેવાશે. આ આઈએમપી આમ નોંધ હતી, ઘણીવાર એક્ઝામમાં પૂછાતી હોય છે. ઓકે, હવે કરીએ અગિયાર નંબરમાં. પેઢીના વિસર્જન સમયે દેવાદારો એક લાખ વીસ હજાર, લેણદારો લેણદારો સાહીઠ હજાર છે. એક ભાગીદાર વીસ ટકા ઓછી કિંમતે દેવાદારો લઈ લેણદારને ચૂકવે છે. તો શું કીધું છે આમાં? દેવાદારો છે એક લાખ વીસ હજારના, લેણદારો છે સાહીઠ હજારના. હવે એક ભાગીદાર છે તે આ જે દેવાદાર છે એક લાખ વીસ હજારના તેને વીસ ટકા ઓછી કિંમતે લઈ લે છે દેવાદારો પાસેથી અને તેને લેણદારને આપી દે છે. એક ભાગીદાર છે, દેવાદારો લે છે વીસ ટકા ઓછી કિંમતે અને લેણદારોને તે આપી દે છે, એ જ કિંમતે આપે છે. તો એની એન્ટ્રી શું થશે? સૌથી પહેલાં દેવાદાર અને લેણદારનું ખાતું બંધ કરીશું, પછી જે વીસ ટકા ઓછી કિંમતે જે દેવાદારો લે છે તેની એન્ટ્રી, એટલે ત્રીજા નંબરની એન્ટ્રી એ થશે. અને ચોથા નંબરની એન્ટ્રી શું થશે? તો લેણદારોને તે ચૂકવે છે તે. તો ટોટલ આ સમમાં ચાર એન્ટ્રી થશે. તો અગિયાર નંબર પહેલી એન્ટ્રી, દેવાદારોનું ખાતું બંધ કરવાનું છે. તો દેવાદારો શું છે? આપણી મિલકત. તો તેનું ખાતું બંધ કઈ રીતે થશે? તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. દેવાદારો આપણે પાક્કા સરવૈયામાં ઉધાર બાજુ લખીએ છીએ, પાક્કા સરવૈયામાં મિલકત દેવા મિલકત લેણા બાજુ, તો તે ઉધાર બાજુ કહેવાશે. તો તેની એન્ટ્રી જમા થશે. તેનું ખાતું બંધ કરીશું, તેથી તેની એન્ટ્રી જમા બાજુ થશે. તે દેવાદાર ખાતે કેટલાના હતા? એક લાખ વીસ હજાર, એક લાખ વીસ હજાર. હવે બીજી એન્ટ્રી થશે લેણદારોનું ખાતું બંધ કરવાનું. તો લેણદાર આપણું શું કહેવાશે? દેવું કહેવાશે. તો તેની ઉધાર બાજુ જ ઉધાર બાજુ એન્ટ્રી થશે, તેનું ખાતું બંધ કરીશું એટલે. તો લેણદાર ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે, રૂપિયા હતા એના સાહીઠ હજાર. હવે શું કીધું છે? એક ભાગીદાર દેવાદારને વીસ ટકા ઓછી કિંમતે લઈ જાય છે. વીસ ટકા ઓછી કિંમત એટલે એક લાખ વીસ હજાર, એક લાખ એક લાખ વીસ હજારના વીસ ટકા એટલે કે ચોવીસ હજાર ઓછી કિંમતે લઈ જાય, એટલે ટોટલ તેને છન્નું હજારમાં લઈ જાય છે. તો દેવાદારને છન્નું હજારમાં તે લઈ જાય છે, તો તેની એન્ટ્રી શું થશે? ભાગીદાર લઈ જાય છે, તેથી થશે ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે. એક ભાગીદાર લઈ જાય છે, તેથી થશે ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે અને જમામાં શું થશે? તો માલ મિલકત નિકાલ ખાતે.
માલ મિલકત નિકાલ ખાતે જમા, અને તેની એન્ટ્રી થશે વીસ ટકા ઓછી કિંમત, એટલે કે છન્નું હજાર રૂપિયા. અને ચોથી એન્ટ્રી થશે કે તે લેણદારને લેણદારને ચૂકવી દે છે, લેણદારને ચૂકવી દે છે, તો તેની એન્ટ્રી શું થશે? તો માલ મિલકત નિકાલ ખાતે, અહીંયા આપણે માલ મિલકત ખાતું જમા કર્યું હતું તો તેનું ઓપોઝિટ અહીંયા ઉધાર થઈ જશે. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે. તે તો તે જ કિંમતે ચૂકવે છે, તેથી તેની એન્ટ્રીમાં રૂપિયા આવશે રૂપિયા સાહીઠ હજાર. એક વસ્તુ યાદ રાખવાની, આ વિસર્જનના ચેપ્ટરમાં બધાની એન્ટ્રીમાં એક માલ મિલકત ખાતું તો ફિક્સ છે, એ બધામાં આવશે જ. હવે લાસ્ટ એન્ટ્રી બાર નંબર, આર બી અને આઈ ભાગીદારો વચ્ચે નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એકનું છે. નીચેની બાકીઓનો નિકાલ કરો. તો પહેલી છે સામાન્ય અનામત રૂપિયા અઢાર હજાર, બીજું નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, ઉધાર બાકી આપણને કીધી છે એટલે કે ખોટ કીધી છે, તો રૂપિયા બાર હજાર, અને ત્રીજું છે અઢાર હજાર કારીગર અકસ્માત વળતર ભંડોળ. આ બધાનું આપણે નિકાલ કરવાનું છે, એટલે એનું ખાતું બંધ કરવાનું છે. તો પહેલી એન્ટ્રી શું થશે? સામાન્ય અનામત ખાતે, તે આપણે અનામત એ આપણું દેવું જ છે, એ આપણે જમા કરતા હતા, હવે આને ઉધાર કરીશું, તેનું ખાતું બંધ કરવાનું છે. તો શું થશે? સામાન્ય અનામત ખાતે ઉધાર રૂપિયા અઢાર હજાર, તે આર બી અને આઈના નફ મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં વેચી નાખીશું. તે આરના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે, તે બીના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે અને તે આઈના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે. કયા પ્રમાણમાં વેચવાનું? તો ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં. તો અઢાર હજાર divided by six into three એટલે નવ હજાર, છ હજાર અને ત્રણ હજાર. તેવી રીતે બીજું આપણને કીધું છે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી. તો ઉધાર બાકી છે તેને આપણે જમા કરીશું અને ઉધારમાં શું કરીશું? આર બી અને I, R B અને આઈ ના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર, ના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર અને આઈના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર. તો જમામાં શું થશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, એટલે કે નફા નુકસાન ખાતે, એની કિંમત કેટલી આપેલી છે? બાર હજાર. તો બાર હજારને આરના ખાનામાં કેટલા આવશે? છ હજાર રૂપિયા. આઈના ખાનામાં ચાર હજાર અને બીના ખાનામાં ચાર હજાર અને આઈના ખાનામાં આવશે બે હજાર રૂપિયા. હવે તેરી તેવી જ રીતે કારીગર અકસ્માત વળતર ભંડોળ, તો તે ઉધાર થશે. કારીગર અકસ્માત વળતર ભંડોળ ઉધાર, તે આરબીઆઈ, તે આરના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે, તે બીના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે અને તે આઈના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે. કેટલા રૂપિયા કીધા છે? અઢાર હજાર રૂપિયા. તો તે નવ હજાર, છ હજાર અને ત્રણ હજાર. આની જોડે અહીંયા આપણો સમ આ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળનો સમ કન્ટિન્યુ કરીશું, સમ નંબર સિક્સ. ઓકે, આ વિડીયો લેક્ચરમાં અહીંયા સુધી. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે મળીએ. Thank you for this watching.